News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. મહારાજના મુવાડા ચેકપોસ્ટ પરથી પિસ્તલ અને જીવતા કારતૂસ સાથે એમપીના બે ઈસમો ઝબ્બે. અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર આવેલ મહારાજના મુવાડા ચેકપોસ્ટ ઉપર સેવાલિયા પોલીસ એકત્રીસ ડિસેમ્બરને લઈને વાહન ચેકિંગમાં હતી. તે સમયે ગોધરા તરફના રોડથી આવતી જીપ કંપાસ ગાડી નંબર એમપી સિત્તેર સી શૂન્ય છ બાસઠ આવતા તેની તલાશી લઈ હતી અને તેમાં બંને ઈસમની તલાશી લેતા એક પાસેથી પિસ્તલ અને બીજા પાસેથી જીવતા નવ કારતૂસ મળ્યા હતા. ત્યારબાદ ગાડીની તલાશી લેતા હાથરૂમાલમાં સોનાની બંગડીઓ છ નંગ કિંમત રૂપિયા ત્રણ લાખ, સોનાની વીંટી નંગ બે કિંમત રૂપિયા પચાસ હજાર, ચાંદીનું કડું કિંમત રૂપિયા સાત હજાર અને રોકડ રકમ રૂપિયા ત્રીસ હજાર મળ્યા હતા. અને ત્યારબાદ સેવાલિયા પોલીસે બે પિસ્તલ કિંમત રૂપિયા દસ હજાર અને જીવતા કારતૂસ નંગ નવ કિંમત રૂપિયા પિસ્તાલીસો અને બંને આરોપીઓની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, જીપ કંપાસ ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ છત્રીસ હજાર પાંચસો નો મુદ્દામાલ કબજે લઈ આરોપી પ્રશાંત પાલરેચા રહેઠાણ થાંદલા અને અક્ષય પાટીદાર રહેઠાણ પરવલિયા થાંદલા, બંને મધ્યપ્રદેશના વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસે પિસ્તલ અને કારતૂસ ક્યાંથી અને કોની પાસેથી લાવ્યા તે દિશામાં તપાસ હાથ ધરી છે.
News Nation Anand, સત્યની સાથે.